અને પીડ્યો ભાઈ. ગાયે માકારા ભણિયા અને ત્રીએ ને તેજા બાળ, માએ વેચા છોકરા બેશેર બાજરીએ, બે શેર બાજરાની માલિકો જનેતાએ દીકરા વેચી નાખ્યાના દાખલા બીના. ખાલી વિચાર તો કરો કેવો કાળ છે. બે શેર બાજરામાં જનેતાએ દીકરા વેચાના દાખલા બન્યા અને પડ્યો. પણ મદોમત હાથી બજારમાંથી નીકળ્યો હોય, એમાં પાકલ ચીભડું પડ્યું હોય અને પાકલ ચીબડામાંથી હાથીનો પગ આવે, એ હાથીનો પગ આવતા તો ગરબ, છાલ, પાણી, એના બી આમ બધું નોખું નોખું થઈ જાય. એમ દુકાળે ભીટ દીધી અને ભેણીઓ વિખાણીઓ, કો માળવો, કો મરઘર, કો હોરઠ, કો કસ, સજણા ખેરું ખેરું થઈ. આજે એક વાડે ત્યાં વચ, કો માળવો, કો મરઘર, કો હોરઠ, કો કસ, જ્યાં જ્યાં માણા ભાગવા મીંડું, જ્યાં જ્યાં કઈ લીલું ભાડવા મીંડા ત્યાં ભાગવા મીંડું. અને બાપી પીડ્યો ધરતી માથે. મલક પર ઉતર્યો હુકમ મહારાજનો, દુષ્ટ છે આગેન ભરેલો દાજનો, કઠણ જમાનો ને કળજુગ આજનો, લંપટ વારો ને છાટો નહીં લાજનો, પશુઘટ મનુષ્યને પારવા પાડવા, મોકલો અઘોરી જગતને મારવા, હાક માર્યા ફેરી મેદની હલબલી, કરી કોઈ જાતની આપતા કલબલી, હાકા બાકા બધા ભૂપતી ગયા હલી, જગત પર આવ્યો કરે વાણ ભલી, મનુષ્ય તડફે જેમ જળવીના માછલી, પી ગયો રીતિ સીધી આગલી પાછલી. પેટારાને તરીએ પીરું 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 ભેરું કર્યું તું, એ મીંડા ધીરા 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 પછી કાઢવા. પી ગયો રીધી સીધી આગલી પાછલી પીરું ખોટું, પછી કાહું પિત્તળ તાંબુ ધાતુ કોઈને નોરઈ કલી, પછી કમરમાં લંગોટી હાથમાં કાચલી, રાખ થઈ ઘરો ઘર ભીખે માગે ધણી, ધરા પર રહ્યો નહીં કોઈ કોનો ધણી, ગરતી કરું તો પાર ના આવે ગણી, દેવ કાયો નામસા ધણી, ખલકના કોરેથી પ્રભુ ખિસ્સા, ભારતની આવી કોઈ ભૂંડી દિશા, નર નારીને પડિયા વિસા, જંગલવિદ રોતા મૂકા બચા, દોદો લીંબુ જેની મૂછો પર લટકતા, ચાલતા મરડતા ઠરડમાં ચકટતા, ઉદાહરણ હાલતા ક્યાંયનું અટકતા, ભૂંડિયાલે થઈ ગયા દેશમાં ભટકતા, કામે લઈ દેશના ઘેર ઉજડ કર્યો, પ્રાંતીય જઈ સાત આંટા ફેરો, પછી ઓખો બરડો બારાળી ચડાવ્યો ઉરુમાં, નથી પીડ્યો હાલારવત પુરુમાં, ચાખ્યો મલકને થયો તો કે ચોરુમાં, તેથી હળવદ ગયું તું આંખના લુરુમાં, તો મંડી ગઈ ગોંડળી બોકા હા પાડવા, આ જૂનાના નીપાથી હલાવ્યા જાળવા, નોરિયો બળદિયો કોઈને નાળવા, પછી મંડી ગયો કચ્છમાં ત્રાડવા, ગદબી ભુજને મારવાડે ગયો, થાનકે થાનકે હરાડો થયો, જોટો લોટો સંઘનો માલ લૂંટી લીધો, પછી કરાતીમાં જઈને જબરો મુકામ કીધો, ત્યાં બંદરના વાણને મંડી ગયો બોળવા, ઢંઢોળી દેશને મીંડો ધમ રોડવા, વાસના લહીને લોકને રોડવા અને વણીકીને રીવને ત્રાજવે તોડવા. વાણિયા.